માંડવી કૃષિ મંગલ હોલ ખાતે આયોજિત સમારોહમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે આદિજાતિઓના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે કૃષિ પાક માટે આદિજાતિ ખેડૂતોને સમયસર ગુણવત્તાયુક્ત બિયારણ અને ખાતર મળી રહે તે માટે કૃષિ વૈવિધ્યકરણ યોજના અમલી બનાવી છે માંડવી તાલુકામાં ખેડૂતોને ખેતરે બોર અને સોલર પેનલ સાથે વીજળીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે રાજ્યના આદિજાતિ વિકાસ વિભાગ અને ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સીના સૌજન્યથી આ વર્ષે માંડવી તાલુકાના ચારસો ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ખાતર બિયારણ અપાયું છે આ કીટમાં ખાતર સ્વરૂપે એક બેગે પીએસ એનપીકે એક બેગ પ્રોમ એક નેનો યુરિયાની બોટલ તેમજ તુવેર અડદ ડાંગર રીંગણ અને જુવારનું બિયારણ સામેલ છે આદિજાતિ વિસ્તારમાં ગરીબી રેખા નીચે રહેલા તથા ફોરેસ્ટ રાઇટ એક્ટ ધરાવતા આદિજાતિ ખેડૂત લાભાર્થીઓની પસંદગી કરી અંદાજે રૂ પાંચથી સાત હજારની કિંમતની કીટ નજીવા દરે પાંચસો રૂપિયાના લોકફાળા અને રાજ્ય સરકારની સબસિડીમાંથી કીટ વિતરણ કરવામાં આવે છે એમ તેમણે ઉમેર્યું હતું